લગ્નની વિધિ પૂર્ણ કર્યા બાદ જ્યારે વરરાજા સહિત દુલ્હન અને જાનૈયાઓ પરત ફરી રહ્યા હતા અને આ દરમિયાન દુલ્હનનું અપહરણ કરવામાં આવ્યું. આ ચોંકાવનારો કિસ્સો દાહોદ જિલ્લામાંથી સામે આવ્યો છે કે જેમાં જાનૈયાઓ સહિત વરરાજા અને દુલ્હન પરત ફરી રહ્યા હતા અને આ દરમિયાન રસ્તા પર ડ્રાઈવરને ધાક ધમકી આપી અને દુલ્હનનું અપહરણ કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશથી લગ્ન પતાવી આવતી જાનમાંથી દુલ્હનનું અપહરણ કરવાનો કિસ્સો જે સામે આવ્યો છે, તેમાં દાહોદ જિલ્લામાં આ ચોંકાવનારા બનાવમાં દાહોદના ભાટીવાડા ગામમાં રહેતા યુવકની જાન મધ્યપ્રદેશના જાંબુઆ તાલુકાના ઝાલાપોડા ગામમાંથી હતી. લગ્નવિધિ પૂર્ણ કર્યા બાદ જ્યારે તેઓ પરત ફરી રહ્યા હતા, ત્યાં દરમિયાન જાનનો કાફલો બોરડી ગામ નજીકથી પસાર થઈ રહ્યો હતો અને ત્યારે રસ્તામાં અચાનક જ બાઇક ઉપર 20 જેટલા શખ્સો ઘસી આવ્યા હતા. આ શખ્સોએ જાનૈયા અને વરરાજા તથા ડ્રાઈવરને પણ ધાક ધમકી આપી અને જે દુલ્હન હતી તેને જ અપહરણ કરી અને લઈ ગયા છે. પોલીસને જાણ કરવામાં આવી. હાલ તો આ બનાવ અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.